નીકળ્યા જીવડા બીજા. જોજો પૂરેપૂરો વિડીયો, વિડીયો કોઈ છોડે ન જાતા. જો બતાવો, મોટા જબર જીવડા નીકળે. જો હું બતાવું તમને, જો આવડા જીવડા છે, મોટા જબર છે, નકરા જીવડાનું ઘર થઈ ગયું પગમાં. એ કંપા જીવડા ઓળખત કોડે પૂરેપૂરા મરશે ને તો સરખું રાગે આવશે ને, રાગે જ નહીં આવે. વારી ખતે હટ રાહત મળે જાય. પેટ્રોલ બેટ્રોલ નાખીને આની ડ્રેસિંગ કરવું પડે.
માલપા ને માલપા પેટ્રોલ મરી જાય ને મોટું દાખલું થઈ જાય.
તો ઓળખત કેટલું નાખ્યું તું ન મરી જાય.
પછી તમે પણ પાટો ન બાંધો એટલે એવું થઈ જાય. પાટો બાંધો
પાટો તો પણ બાંધી તો પણ જો આ જીવડું નીકળ્યું, જો કેવડું મોટું જીવડું છે, છે ને?
માખ્યું બેહે ને એટલે એ જીવડા થાય જ તે.
આવડા આવડા જીવડા પડી ગયા છે ગાન.
મરી ગયેલું છે કે નહીં?
એ તો અત્યારે મરી નીકળેલું, જો બીજું નીકળ્યું મરી. જો અહીંયા મોટું જબર જીવડું, જો
બધા નીકળશે મરી ગયેલા.
જો આ મોટા જબર થઈ ગયા, આવડા મોટા. પેટ્રોલ નાખ્યું ને એટલે આજ પાછા નીકળ્યા બહાર.
પાટો ન છૂટે ને એટલે ન જીવડા પડે, મટી જાય. આ ઓલો સ્પ્રે માર્યો હતો કે નથી માર્યો?
ને ઓલું પ્લાસ્ટિકનું જબલું હોય ને હરખું, હે, પ્લાસ્ટિકનું જબલું હોય ને બાંધીને કાંડે હરખાઈનું બાંધી દેવાય.
સ્પ્રે કે મારવાનો છે, થોડુંક ઘડીક વાટ જોઈ, જો નીકળે તો એમના પહેલાં
એ કહું.
તે
એમ થાય પાટો.
પાટો છોડી નાખે પછી.
પાટો આને પહેલાં જ બાંધી દેવાય, પછી બાંધો તો ન એ બાંધવા દે. પેટ્રોલ અડધો લીટર આને નાખી દીધું તોય મરતા નથી જીવડા. આ ઓણ ગમી જાય ને આવી ગયા હોય.
બસ હવે આ લ્યો આ સ્પ્રે.
લાવો હવે જો મિત્રો, આ સ્પ્રે આપણે થોડોક નાખી દેવી એટલે લગભગ હવે રાગે આવી જાય. સ્પ્રેમાં ત્યાં મલાઈ સોટે ગઈ. જો આ સ્પ્રે લાવ્યા છીએ. અમારે એક ભાઈનો ફોન આવ્યો તો આવી જાવ આજ ગાયની સેવા કરવા હાસી. આ હા,
એને તરત હમણાં
જો સ્પ્રે સાંટવી છે લગભગ હવે આજ તો મરી જવાના બધા જીવડા.
મારી મિત્રો, આજે
આ ગાને જીવડા પડ્યા છે, એને આપણે જીવડા કાઢવાના છે, તો હવે એને બાંધવી પડશે, નકર પાસે જીવડા કાઢવા ન દે પગમાં. એટલે આ પગમાં જીવડા પડ્યા છે, એટલે હવે અમે ગાને બાંધવાના છીએ, બાંધી દેવી. વિડીયો પૂરેપૂરો જોજો.
જો હવે બાંધવી છે આ ગાને, જીવડા કાઢવાના છે. આપણે એક સ્પ્રે લાવ્યા છીએ. ઘણા બધા માણસોની કોમેન્ટ આવતી હતી કે સ્પ્રે લાવો અને સ્પ્રે છાંટો તો તમારી ગાને પગમાંથી જીવડા નીકળી જશે. એટલે આપણે સ્પ્રે લાવી વાળ્યા છીએ મેડિકલમાંથી. અને સ્પ્રે સિવાય જો બીજી કોઈ તમને દવાની ખબર હોય તો અમને કોમેન્ટમાં બતાવજો કે બીજી કઈ દવા કરવાથી આ ગાને પગમાં જીવડા નીકળી જશે અને સાવ કમ્પ્લીટ થઈ જશે પગ. જે કોઈ માણસોને ખબર હોય એ કોમેન્ટમાં જણાવવું કે કયો દવા તેને કરવી, કયો સ્પ્રે છાંટવો.
હા,
તો હવે જો આ ગાને આપણે બાંધવી છીએ. વિડીયો પૂરેપૂરો જોજો. હવે આ ગાને આપણે બાંધી અને સ્પ્રે છાંટી અને જીવડા કાઢવાના છે. વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો અધૂરો કોઈ જોતા નહીં, અધૂરો છોડીને જાતા નહીં પાછા. જો હવે ગાને બાંધવી છે. આજ આપણે મેડિકલમાંથી સ્પ્રે લાવી અને ગાને જીવડા કાઢવાના છીએ. આગળ પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો, પણ એમાં આપણે ખાલી પેટ્રોલ નાખ્યું હતું અને થોડોક પાવડર હતો, એ પાવડર નાખ્યો હતો, પણ એ પાવડરથી જીવડા બહુ મર્યા નથી. એટલે આપણે આજ સ્પ્રે લાવ્યા છીએ. અમુક માણસો કોમેન્ટમાં કહેતા તમે ભૂપતભાઈ આ સ્પ્રે છાંટો એટલે તમારા ગાના જીવડા તરત મરી જાય છે, એટલે આપણે સ્પ્રે લાવ્યા છીએ. અને માણસોને ખબર હોય કે આ સ્પ્રે છાંટવો, આ દવા કરવી, તો આપણે કોમેન્ટમાં જણાવવું કઈ દવા છાંટવી. જો પગ બાંધી દેવી છે.
હો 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 ખીલા પડે.
પગ બાંધી વાળવી પછી જ આ ગા જીવડા કાઢવા દે ને, નકર તો પગ મારે બીક લાગે, અમને પણ બીક લાગે, એટલે પગ બાંધવા જ પડે આને. આ તો જાનવર કહેવાય, ક્યારેક આપણને લગાડે હોતક દે. હાલો
થોડીક બંધ કરી.
કંપાઈ સ્પ્રે લાવો.
મેં ક્યાં તને દીધો નતો?
નમસ્કાર મિત્રો, જય gau mata. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું. હવે આપણે એક આ ગા છે, ગાને પગમાં જીવડા પડ્યા છે. જો આ પગમાં જીવડા પડ્યા છે, આ પગમાં જીવડા પડ્યા છે, એટલે આપણે આ પગમાં બતાવો કેમેરામેન, નજીકથી, એટલે માણસો જોઈ શકે. હવે આ પગમાં જીવડા પડ્યા છે, આ પગમાંથી આપણે જીવડા કાઢવાના છે. આના પહેલાં આપણે આગળ એક વિડીયો બનાવ્યો હતો, એ વિડીયો પણ તમે ન જોયો હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો છે તે તમે જોજો. તેમાં પણ આપણે થોડીક સારવાર કરી હતી, એટલે તેમાં ગાયને સંપૂર્ણ રાહત નથી મળી. એટલે આપણે આજે 3 દિવસ પછી ફરી વાર આવી ગયા છીએ. આ ગાને પગમાંથી જીવડા કાઢવાના છે. જો આ પગ છે, આ પગ એના છે, એમાં જીવડા પડી ગયા છે. આપણે ઓલી વખતે જીવડા કાઢવા માટે થોડુંક પેટ્રોલ નાખ્યું હતું અને થોડોક પાવડર નાખ્યો હતો, એટલે જીવડા બહુ મર્યા નહોતા. એટલે હવે ફરીવાર આપણે એક સ્પ્રે લાવ્યા છીએ, જે મેડિકલમાંથી ઘણા બધા માણસો કહેતા હતા કે તમે ભૂપતભાઈ તમે સ્પ્રે છાંટો એટલે તમારી ગાને લગભગ જીવડા મરી જાય છે. એટલે આપણે જો આ સ્પ્રે લાવ્યા છીએ, આ સ્પ્રે છાંટવાના છીએ અને તેને જીવડા કાઢવાના છીએ. આ વિડીયો પૂરેપૂરો જોજો અને જે કોઈ મિત્રોને ખબર હોય કે આ ગાને જીવડા બરોબર નીકળી જાય છે તો શું દવા કરવી, શું પાવડર લગાવો કે શું ટીકડી પાવી આને, તો ખબર હોય એ મિત્રો કોમેન્ટમાં લખજો કે ભૂપતભાઈ તમે આ દવા કરો અથવા તો તમે કોઈ ટીકડી આ ગાને ખવારો. જે કોઈ માણસોને ગાને પશુપાલનનું વ્યવસાય હોય એને ખબર હોય કે તમે આ વસ્તુ કરવાથી તમારી ગાને સંપૂર્ણ રાહત મળશે, તો જે મિત્રોને ખબર હોય તે મિત્રોએ જણાવવું, કોમેન્ટમાં લખવું કે ભૂપતભાઈ તમે આ દવા કરો એટલે તમારી ગાને સંપૂર્ણ રાહત મળી જાય છે. હવે આ ઓલું હતું એ ક્યાં ગયું બાખું? હાલો, જો આ પેટ્રોલ નાખ્યું છે, પેટ્રોલથી લગભગ જીવડા અમારા અંદાજ પ્રમાણે જીવડા બહાર નીકળતા હોય છે. એટલે પેટ્રોલથી જો આ એક તો જીવડું અહીં દેખાય જ છે, નજીક છે. હા, જો આ જીવડું છે, તમને બતાવી. આ શું છે? જીવડું નથી લાગતું, કંઈક બીજું છે.
જીવડું જ છે એ નીકળ્યું જો ને, પણ તમે ખરું પકડો છો એ જીવલ કા જીવડું આ ઈ.
ના, આ જીવડું નથી લાગતું. આ રહ્યું, જો અહીંયા રહ્યું. જો આ જીવડું નીકળ્યું, જુઓ તમે, પેટ્રોલ નાખ્યું એટલે જીવડું નીકળ્યું. પેટ્રોલથી જીવડા નીકળે. જો આ નજીકથી તમને બતાવું, ક્યાં ગયું જીવડું.
બીજું.
જો આ પાછું પેટ્રોલ નાખશું એટલે જો જીવડા નીકળ્યા. જો અહીંયા આવ્યું, જો નજીકથી જો બતાવો કેમેરામેન, જો આ જીવડું નીકળ્યું. જો આવડા મોટા જીવડા પડી ગયા છે.
ક્યાં ગયું જીવડું? જો આ રહ્યું, જો આ એક બીજું જીવડું નીકળ્યું. હવે બીજું જીવડું નીકળશે. આપ જો પેટ્રોલ નાખ્યું એટલે જીવડા નીકળે છે. ગાનો પગ રહ્યો ને એ હાવ હળી ગયો હોય એવું લાગે છે. જો નીકળ્યું, ગા ઊભી થઈ જાય ને. આમ થોડુંક જો આ જીવડું નીકળ્યું, જો ગાને, જો જો નીકળ્યું ને જીવડું. આ મોટું જબર જીવડું છે. પેટ્રોલ નાખ્યું એટલે નીકળે જીવડા. એટલે મેં પેટ્રોલ ઓલી વખતે પણ નાખ્યું હતું ઓલા વિડીયોમાં, આગળના વિડીયોમાં. જો એક બીજું જીવડું નીકળ્યું, જો બતાવું તમને. જુઓ નીકળ્યું ને જીવડું. આવા મોટા જબર જીવડા પડી ગયા છે. એટલે વિડીયો પૂરેપૂરો જોઈજો. અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને બને તેટલો શેર કરજો અને અમારી ચેનલ ભૂપતભાઈના ટહુકાને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો અમે તમને આવા નવા નવા વિડીયો બતાવશું.